તો તમારા આવું પૈસા વાળું બનવું હોય ને તો તે રામ નામના સહારે તમે ધનપતિ કરોડપતિ બની શકો છો પણ એની લાલચ રાખવી ગમે તેવું દુઃખ હોય ને ગમે તેવું દુઃખ તમારા જીવનમાં કે અશક્ય છે તમને એવું જ લાગે કે ના થાય ના થાય ના થાય તમારી બુદ્ધિ બંધ થઈ જાય ને તારે એક વખત આનો સહારો લઈ લેજો ચોવીસ કલાક માંથી અડધો કલાક પેલા કાઢો રામ નામ લખવામાં અને લખતા લખતા જો જીવાને ચોવીસ કલાક નોમ આવતું જતું રહ્યું ને એટલે ઓટોમેટિક તમને એવું થશે હું કશું નહીં કરતો મને કોઈ ચલાવવાળી કોઈ શક્તિ છે આવું જો અહેસાસ ના કરાવું મારો નોમ મેલડીને કરશો ને આ વસ્તુ હા તો મારા દીકરાએ જે કર્યું છે ને એ જ કહીશ મારા દીકરાએ કે સવાર પાંચ વાગે ઊઠીને મારી આરતીઓ નહીં કરી પૂછો આરે એના પપ્પા પૂછો કોઈ દાડો કોઈ દાડે હા પાંચ વાગે ઉઠીને કોઈ દીવાબત્તી કરી કોઈ દાડ બાર વાગે ઉઠે કોકડા દહ વાગે ઉઠે કોકડા બે વાગે ઉઠે તો આ મહિમા છે આ કારણ રામ નામ જાહેર માં કઉ છું કે રામ નામ સિવાય કશું છે બરોબર તો આજ રામ નામ જે મારા દીકરા ને આલ્યું મેં એ હું તમને આલું છું મારા દીકરા મોની અને જપી જોજો કંટારો આવો મન ના લાગે બેચે ની થાય ગભરાહટ થાય ખરાબ વિચારો આવે તો તમારે એવું નહીં વિચારવાનું કે માતાજી તમે કીધું ને રામ નામ જપ કરજો તો અમે જપ કરવાનું ચાલુ કર્યું ને કે માં એટલા બધા ખરાબ વિચારો ચાલુ થઈ ગયા કે માં એની કોઈ વાત નહીં થાય એવી કોઈ કહેવાય નહીં માં એવા વિચારો આવી ગયા તો તમારે એવું નહીં વિચારવું કે આ વિચારો મારા છે આ જે અંદર મેલ પડ્યો છે ને મેલ આ રામ નામનું જપવાનું ચાલુ કરો ને એટલે આ બધો મેલ ધોવાય ને એટલે બધો ઉપર આવે સમજા પડી કોઈ વસ્તુ હોય મોબાઈલ છે તો કોઈ મેસેજ ડિલેટ વાયરસ ડિલેટ કરવો હોય તો એનો ઉપર લાવો પછી ડિલેટ થાય હા તો તમે આ રામ નામનું જપ કરશો ને એટલે મન છે ને બેચેન થઈ જશે કંટારો આવશે ઊંઘ આવશે ખરાબ વિચારો આવશે છતાંય છે ને તમારા પરાણે તે રામ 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 મારું નામ દે જપે રાખજો તમારા વિચારો ગમે તેટલા આવતા ને તોય ચાલુ રાખજો એવું એવું ના વિચારતા કે માતાજી ભગવાન મારો શું હું કેવો માણસ છું શું શું કશું જ નહીં એ સમજી લો બધું ધોવાય છે ને એટલે બહાર નીકળે છે તમારે એની બાજુ ધોન નિયારો તમારે રામ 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 લખે જ રાખવાનું એક દાડો તમારું મન એકદમ શુદ્ધ ચોખ્ખું પવિત્ર નિર્મલ ના કરી દઉં ને તો હું રોમ વારી નહીં બસ આ કરવા માટે જ આ છે મન ચોખ્ખું થઈ જાય મન પવિત્ર થઈ જાય હૃદય નિર્મલ થઈ જાય પછી એને કલાક છે ને નામ જપ લખવાની જરૂર ના પડે ચોવીસ કલાક એને ભગવાનની અને માતાજીની યાદ આયાત કરે એ ખ્યાલ ચોવીસ કલાક રહી જાય બરોબર એટલે આવું થશે પણ તમારે ગભરાવું ચાલુ જ રાખજો નામ જપવાનું પણ આમાં નામ જપતા કે મારી કેટલી ચોપડ્યો આનો આંકડો નહીં ચાલો જેટલી તમારથી લખાય એટલી લઈ જજો મારા સાનિધ્યમાં તમારા જેવા ભાવિક ભક્તો માટે એકદમ નિઃશુલ્ક છે મફતમાં છે લઈ જજો તમે તમારે રોજ દર રવિવાર એક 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 લઈ જઈ અને એક એક ભરી અને પાછી એ જમા કરાવી દેજો દર રવિવાર દસ હજાર ચોપડ્યો છપાશે જેટલી એ સેવા ચાલુ કરી છે હાઈ અને સેવા મારા દીકરાએ પેલા ચાલુ કરી પણ સેવામાં ઘણા ભાવિક ભક્તો જોડાયા છે એમાં એમને તે આ જે ફળનો ભાગ એમને મળશે મળશે ને બરોબર હવે આમાં છે ને નામ જપ તો કરો પણ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું એ તમને થોડી નાની ડિટેલમાં સમજાવી દઉં ભલે થોડો ગાદીનો ટાઈમ લોબો થાય પણ મારે કેવું જરૂરી છે ચમ કે જે છે આજ છે બીજું કશું નહીં ના કરો આટા ફેરા એ જેટલાય કરે છે એવા રોજ રોજ ના વાહવન રોજ જાય રોજ ના વાહવન જાય ચમ અરે અહી નંબર નહીં આવતો ભાઈ નહીં આવે અહી જ્યાં બધું કરવું પડશે તારે હારું થશે નહી તો કે હું કોઈ કોમ વારી નહીં કે તમે મને હુકમ કરો તમારા કોમ કરી આલો બરોબર કે નામ જપ કરતા હોય તો કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું હિન્દુ ધર્મમાં હવતી વધારે મહાનતા હોય ને કોઈ પૂજનીય ગણાય છે ને ધરતી પર મનુષ્ય જીવિત અવસ્થામાં તો સાધુ સંતો મહાત્માઓ છે ખબર છે ને સંસારમાં આ સાધુ સંતો જે છે તપસ્વી જેને તપસ્યા કરી અને મોક્ષના માર્ગ ઉપર સંસાર ત્યાગી દીધો છે અને સંસાર ત્યાગ કરી અને જ્ઞાન प्राप्त करी जैन शास्त्रो लखिया ग्रंथो लखिया भक्ति नी महिमा लखी नाम जपनी महिमा लखी आबा બધા સંતો ને જને ક્યારે નિંદા કરવી શું કીધું તમારા કરતા તે વધારે વાલા હોય મારા ભગવાન ને તો સાધુ સંતો કે જે ભગવાન માટે આખો સંસાર નો ત્યાગ કરી દે છે બરોબર ને તો ક્યારે કોઈ સાધુ સંત દેખાય જેણે ભગવો ધારણ કર્યો હોય તો ક્યારે એની નિંદા કરવી એનું અપમાન કરવું ભલે ગમે તે કંઈ કારણોસર એની કોઈ ખામી નીકળી જાય સમાજ એની નિંદા કરે પણ તમારે કરવી નિંદા કરવાની નહીં અને કોઈક નિંદા કરતું હોય ને તો હાંભરવાની નહીં બરોબર સમજે સાધુ સંતોલન ચરણમાં તો હંમેશા તમારું મસ્તક નમાવાનું હોય તારે કદાચ તમને કોઈ જ્ઞાન મળે સમજ મળે નહી તો માલે અમારા દીકરાને ભાવના આવી છે એટલે હું તમને શીખવાડું કે આરય સાધુ સંતોનો અપમાન કરવું નિંદા કરવી ભલે જેવા સાધુ હોય જેવા પંતલા હોય જે હોય પણ કોઈ સાધુ સંત દેખાય તો તરત તમાર જને રામ રામ કરવા નમસ્કાર કરવા અને કોઈ અસલ મહાત્મા હોય તો એને તો તરત એને નરમસ્તક થઈ અને દંડવત સંતો ગિરનાર માં જાઓ ઉજ્જૈનમાં જાઓ તેવા કઈક એવા વૈરાગી સંતો છે કે જેના ખાલી દર્શન થઈ જાય ને તમને તોય તમારો બેડો પાર થઈ જાય એટલે ક્યારે તે સાધુ સંતો અપમાન કરવું માતાજી માનો છો તો ભલે માનતા પણ એ દેખાય તો એને તે નમસ્કાર કરવા અને તમારા ઘર આંગણે કોઈ વસ્તુ દીક્ષા માંગવા આવે ને તો નિરાશ કરવા તમાર જો ના હોય તો કે મહારાજ નહીં મારી જોડે પણ અપમાન કરવું ભલે કદાચ સાધુનો વેશ ધારણ કરીને આવ્યો હોય ને પણ તોય કે ભાઈ નહીં મારી જોડે જા બરોબર પણ જો ભગવો દેખાય દાડી દેખાય મારા દેખાય કમંડલ દેખાય ત્યાં તિરસ્કાર કરવો નહી તો જો કહેવાય છે કેવા મહાત્મા મહાપુરુષોનો ખાલી એક શ્રાપ લાગી જાય ને તો ભગવાન નહીં તે વૈકુંડ માંથી ધરતી પર લાવ એ સામર્થ્ય છે મહાપુરુષો ખબર છે ને ભગવાન નહીં શ્રાપ આવતા અને લાગુ પડતા એવી શક્તિ મહિમા હોય છે એટલે તમારે ખાસ ધ્યાન રાખવું કોઈ સાધુ સંતોની નિંદા કરવી બીજી વસ્તુ જેના કારણે તમને ભગવાન માતાજી પર શ્રદ્ધા અને વિશ્વાસ થયો હોય જેના કારણે તમને ભગવાન માતાજી પર કે ભગવાન માતાજી હોય એવો વિશ્વાસ થયો હોય એવા કોઈ પણ ગુરુ કે કોઈ પણ વ્યક્તિ એની નિંદા કરવી હમદા પડી મે કોઈ નાસ્તિક હતો અને નાસ્તિક હતો અને અચાનક મારા સાનિધ્યમાં આવ્યો અને આસ્તિક બની ગયો અને પછી કોઈ કારણોસર કાલ કદાચ મારા ધામની કે મારી માતાની કોઈ નિંદા કરે વ્યક્તિ તો એ મારા આશીર્વાદ બધા ફડ્યા એટલે જેના કારણે તમને માતાજી ભગવાન ઉપર વિશ્વાસ આવ્યો હોય એની નિંદા કે તિરસ્કાર કરવો અપમાન કરવું તન મન વચન થી જે રીતે થાય રીતે એમાં દાખલા તરીકે પેલે તો વિશ્વાસ તમને કરાયો હોય તો આંગળી પકડીને કોણ લઈ ગયું હશે તમને મંદિરે તમારા મા બાપ સૌથી પેલા જો જીવનમાં તમે જન્મ લીધો ત્યારે સૌ પ્રથમ મંદિરે કોણ લઈ ગયું છે તમને તમારા મા બાપ હા તો પહેલું તમારા મા બાપ અને બીજા હોય તો તમારા જીવનમાં ગુરુ કે જેને તમને માર્ગદર્શન આલ્યું જેને જ્ઞાન આલ્યું જેને એક જીવન જીવાની એક દિશા બતાવી આ બે પાત્રનું નું ક્યારે નિંદા ના કરવી કે ના હાભરવી આ દરેક ભાવિક ભક્તો ધ્યાન રાખજો આજ કઈ કેવા છે એટલે તો કહેવાય છે કે ગમે તેટલી માતા પૂજો ને ગમે તેટલી ભક્તિ કરો ને પણ ઘેર મા બાપ રાજી ના હોય ને તો ભક્તિ બધી બેકાર વાપર્યું છે ને આવું એનું કારણ શું છે મુખ્ય કે તમને સૌ પ્રથમ મંદિર લઈ જનાર આગળી પકડી લઈ જનાર તમારા મા બાપ છે ભગવાન કહેવાય કૃષ્ણ કહેવાય રામ કહેવાય શંકર કહેવાય એવું શીખવાડનાર પેલા સૌ પ્રથમ તમારા મા બાપ છે એટલે મા બાપ નિંદા કરવી સમજા પડી મા બાપની નિંદા એને કરવી કે ના એમનું અપમાન કરવું બરોબર આ બે વ્યક્તિનું ખાસ ધ્યાન રાખવું આમ તો બધાની નિંદા ના કરાય પણ વિશેષ વિશેષ ન કહેવા પાસે કે મારી બીજા બધાને તો કરાય નિંદા પણ વિશેષ કહું છું કે જેથી તમને એનું ફળ મલે બરોબર કોઈ પણ ભગવાનના સ્વરૂપમાં